સરકાર દ્વારા એક તરફથી અસામાજિક તત્વો અને માથાભારે શખ્સો સામે કડક પગલાં ભરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે જૂનાગઢના લીંબાવાડી વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ અને લવકુશનગરમાં સોસાયટીના રહીશો દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં સાર્વજનિક પ્લોટમાં ગંદકીને કારણે ગમે તેને મકાન વેચવાનું છે તેવા બેનરો લગાવીને રજૂઆતો કરવામાં આવી છે. ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના પચીસથી વધારે બ્લોકના રહેવાસીઓ દ્વારા પોતાના મકાન પર આવા બેનર અને માથાભારે શખ્સ સામે પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી છે.
અમે ઇન્દ્રપ્રસ્થ બેમાં રહીએ છીએ. અમારે આ સાર્વજનિક પ્લોટમાં ગંદકીના કારણે અમે બહુ જ માનસિક ત્રાસ, બધી રીતે કંટાળી ગયા છીએ. અમે બહુ જ નગરપાલિકામાં, કોર્પોરેશનમાં બધે અરજી કરેલી છે, પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. અમે કાલ સી ડિવિઝન પોલીસમાં પણ ફરિયાદ નોંધાવેલી છે, તોય પણ કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી.
સ્થાનિક રહીશો દ્વારા છેલ્લા વીસ વર્ષથી રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ કામગીરી ન થતા અંતે લોકો કંટાળીને મકાન વેચવા અને હિજરત કરવા મજબૂર બન્યા છે. જો આ અંગે તાત્કાલિક કોઈ ઉકેલ કરવામાં નહીં આવે તો સ્થાનિકો આ માથાભારે શખ્સોના ત્રાસથી હિજરત કરે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. માથાભારે શખ્સો દ્વારા ગેરકાયદેસર સાર્વજનિક પ્લોટમાં દબાણ કરીને જેસીબી, ટ્રેક્ટર સહિતના ભારેખમ વાહનો રાખવામાં આવ્યા છે, તેમજ તેમજ ગંદકીથી આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે.
સોસાયટીમાં જ રહે છે એ અમારા સોસાયટીના જ છે ને અમારે બાજુમાં જ રહે છે ને માથા ભારે છે એ. એને કાંઈ પણ કહેવા જાવ તો આખું ઘર બાંધવા દોડે છે અને લેડીઝ પણ ગલઢા ઉલટા બધા એક હારે બાંધવા આવે છે ને બધાને ધમકાવે છે. અને એ કહે કે તમે તમારી પ્રોપર્ટીના ભાવ ઘટે એટલે અમે એ બધી પ્રોપર્ટી લેવા જ માંગીએ છીએ અને અમે બધી લઈ જ લેશું ઈ કે બધી.